Friends, welcome to Meaning in Gujarati channel.
Oversee. Oversee શબ્દનો અર્થ દેખરેખ, દેખરેખ રાખવી કે નિરીક્ષા કરવી થાય છે. Oversee શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You must employ someone to oversee the project. અર્થાત યોજનાની દેખરેખ માટે તમારે કોઈને નિયુક્ત કરવા જ જોઈએ. એક બીજું ઉદાહરણ જોઈએ. They oversee the activities of the port. અર્થાત તેઓ બંદરની પ્રવૃત્તિઓ પર દેખરેખ રાખે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. His role is to oversee and regulate the activities of the different financial institutions. અર્થાત તેમની ભૂમિકા વિવિધ નાણાકીય સંસ્થાઓની પ્રવૃત્તિઓની દેખરેખ અને નિયમન કરવાની છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.